મારું નામ નિધિ મેથીવાલા છે. હું સાયાસીસ પેરાડાઇઝમાં રહું છું, જે મીમરાળ પોલીસ ચેકપોસ્ટની આજુબાજુમાં આવ્યું છે. અમારું જે ફ્લેટ છે એ સરાઉન્ડેડ ઘણા પાર્ટી પ્લોટથી ઘેરાયેલું છે, જેમ કે સોમીબા પાર્ટી પ્લોટ છે, બીજે પટેલ ગ્રાઉન્ડ છે, ગોવિંદજી સ્પોર્ટ કોમ્પ્લેક્સ છે, દેન હેમિનોમ ક્રિકેટ બોક્સ છે. અહીંયા તમે જોવા જાઓ તો મેરેજ ફંક્શન સિવાય અત્યારે જે ક્રિકેટનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે, જે આઈપીએલ જેવી ટુર્નામેન્ટ્સ રમાય છે, એને લઈને અમે લાઉડસ્પીકરથી બહુ હેરાન થઈ ગયા છે. અમે કેટલી પણ વાર પીસીઆરને ફોન કરીએ, રાત્રે બે બે વાગ્યા સુધી બંધ કરવામાં નથી આવતા મ્યુઝિક. આ સિવાય સવારે અર્લી મોર્નિંગ પાંચ વાગે ગમે ત્યારે સ્ટાર્ટ થઈ જાય છે. એ સિવાય જો કોઈક વાર પીસીઆરે મ્યુઝિક બંધ કરાવી દીધું હોય તો રાત્રે બે વાગે હેવી વોલ્યુમના ફટાકડા છે, જે ફાયર ક્રેકર્સ આપણે કહીએ, એ બોમ્બ ફોડવામાં આવે એટલે તમે ચમકીને જાગી જાઓ. આની રજૂઆત અલથાણ પોલીસ સ્ટેશનમાં મલ્ટિપલ ટાઈમ કરવામાં આવી છે. ચૌહાણ સાહેબને, પીઆઈને અમે લોકો પર્સનલી મળેલા છે અને અમારી આખી બિલ્ડિંગના ઘણા લોકો ગયા વર્ષે બી રજૂઆત કરેલી છે, રિટર્ન કમ્પ્લેન બી કરેલી છે. આ સિવાય મેં પોતે કમિશનર સાહેબને બી ઈમેલ કરેલા છે અને એનું રિટર્ન ઇન્વેસ્ટિગેશન બી આવેલું છે, પણ આ બધું જ ઓન પેપર આવે છે, આનું કોઈ સોલ્યુશન નથી આવતું. તો શું આટલા મોંઘા ઘરમાં રહેવા પછી બી માણસને મગજની શાંતિ નથી, તો એ સુરતમાં જવું ક્યાં? આ સિવાય અમારી જે બિલ્ડિંગ છે એ ઘણા બધા ડૉક્ટર્સ હાઉસથી ભરેલી છે, જેમાં ન્યુરોસર્જન રહે છે, ક્રિટિકલ કેર ઇન્ટેન્સિવિસ્ટ રહે છે, બે ત્રણ એમડી લેવલના લોકો રહે છે. આ લોકોની જે ઊંઘ બગડે છે એને લઈને જો કોઈ પેશન્ટમાં કેઝ્યુઆલિટી સર્જાશે એની માટેની કોણ જવાબદારી લેશે? આ લાઉડસ્પીકરવાળા લેવાના છે. એ સિવાય અમને પરમ દિવસનો પણ હું ઇન્સિડન્ટ કહું, રાત્રે અઢી વાગ્યા સુધી DJ ચાલતું હતું, જાણી જોઈને પીસીઆર ત્યાં ઊભી હતી તો પણ બંધ નહીં કરાયું અને અમારી સોસાયટીના મેમ્બર્સે જાતે જઈને બંધ કરાવેલું છે, જેનો વીડિયો બી અમારી પાસે અવેલેબલ છે. આ સિવાય જે ક્રિકેટ મેચિસ ચાલે છે તો એમાં કમેન્ટ્રી માટે આખા DJ સિસ્ટમની શું જરૂર છે? એમાં નાનું સ્પીકર પણ યુઝ કરી શકાય છે, પણ આ લોકો DJ સિસ્ટમ લાવે. જ્યારે પોલીસને રજૂઆત કરીએ તો એ લોકો અમને એવી રીતે જ જવાબ આપે, અવાજ ધીમો કરી દેશે, રાત્રે દસ વાગ્યા પછી નહીં વગાડે. અવાજ ધીમો જ કરવાનો હોય તો આટલા બધા DJ, એક બેઝિક સેન્સ છે કે DJ સાઉન્ડ, આજે DJ સિસ્ટમ કેટલાની આવે છે? એક હજાર બે હજારમાં કોઈ DJ સિસ્ટમ આપે છે આપણને? વગાડવાના હોય તો જ મૂકી હોય ને. પણ આટલી બધી કમ્પ્લેન છતાં કોઈ દિવસ DJ સિસ્ટમ જમા કરવામાં નથી આવી. એ સિવાય મલ્ટિપલ કમ્પ્લેન પછી સાહેબ એવું કમિટમેન્ટ કરે છે, ચૌહાણ સાહેબ પીઆઈ, કે અમે દસ વાગ્યા પછી પિન ડ્રોપ સાયલન્ટ કરાવી શકીએ, દિવસમાં અમે કોઈ હેલ્પ નહીં કરી શકીએ. પણ દસ વાગે શું બાર વાગે પણ બંધ નથી થતું. હા, લાડી બંધ કરાવવા માટે પીસીઆર એકદમ સમયસર આવી જાય અલથાણમાં, તો એ જ પીસીઆરને ત્યાં આંટો મારતી હોય તો પરમિશન, આજે કોઈ પણ જાહેર ફંક્શનની પરમિશન અલથાણ પીઆઈ તરફથી જ આપવામાં આવે છે, તો એમને એ પણ ખબર જ હોય.